સણનું પણ બાંધવાની શરૂઆત કરી દીધી. સણનું ને આ બાંધી દીધા છે પાણીના કુંડા.
તારો ભાઈ જોગીંદર છે, તને ન ખબર હોય ને?
બનાવવાનું ધોળા જ થઈ જાય, એમાં કઈ ઘટે નહીં. એવડા સા પીવે હાલ સ્પેશિયલ બને છે, મજા મજા આવશે.
પૈસાની બહારાટી બોલાવે છે. હા, વડોદરાની અંદર ઘરે જોતા હશો ને વીડિયો તાપી લેજો હારો એની અંદર. તો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય મા મોગલ ને જાગીને નાહી ધોઈને થઈ ગયું છે તૈયાર ને હવે ઇન કેસ કારખાને પણ જવાનો ટાઈમ થઈ ગયો છે ને થોડી વારમાં હમણાં કારખાને પણ વયા જઈશું. તો મિત્રો, અમારો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો ને. અત્યારે તો આજે તો સગલી ઘર બાંધવા જવાના છે એ પણ તમને બતાવીશ ને કાલે પણ જોતો તો કાલે સગલી ઘર બાંધવા ગયો તો એ પણ વિડીયો આમાં થોડોક અમથો નાખી દઈશ. તો મિત્રો, તમને અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. આવી જ રીતે આપણે સેવા કરતી રહેવાની છે. અને ચણનું પણ બાંધવાની શરૂઆત કરી દીધી છે ને હવે પાણીના કુંડા પણ મેકવા મળશે ધીમે ધીમે, કારણ કે હવે ટૂંક સમયમાં ઉનાળો પણ આવી જશે, એટલા માટે હવે પાણીના કુંડાને એવું બધું મેકવાની શરૂઆત કરી દઈશું. તો મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો ને. ઘણા સમયથી બ્લોગ નથી આવતો તો ઘણા રાહ જોઈને બેઠા છે. તો આજે ફાઇનલી તમારા ભાઈનો બ્લોગ આવી ગયો છે. આપણે ટિફિન લઈને જવાનું, કારણ કે મારા મિત્રના હમણાં બે દિવસ પહેલાં જ મેરેજ થયા ને આ ઢગ આવવાની છે, અમારે ગુજરાતી ભાષામાં એમ કહેવાય ઢગ આવવાની છે. તો ત્યાં જમવા જવાનું છે ને પહેલાં તો અત્યારે આપણે કામ થોડી વાર કામ ધંધે નીકળી જાય ને પછી જવું, વહેલા આવી આવશે ને પછી જવું આપણે ઢગમાં. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. કેવડું મોટું મધ બેઠું છે એ તમને બતાવું ને, તમે મધ જોવાય કેવું મોટું જબરું મધ બેઠું છે, જોઈ શકો છો. આ છે મધ, કવડી ગયું હોય ને તો હોજવાડી દેવો. લગભગ પતી ગઈ છે ને હવે અંદર જઈશું અમે કાકાની દુકાને. અને અમારા મોટા ભાઈની બધા જમવા આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ. આજે શાક ને પૂરી ખાવાના છે મોટભાઈ. કામ નકા
પૂરી ને
ડખો થઈ ગયો છે. લે હું એમાં ખાવું છે મુનક્કા.
રમાઈ કરે. હાલો લે મરી ખાવા.
ફેમિલી, ઘણા સમય પછી આવી ગયા છે કુમનાથ, કારણ કે અમે ઘણા સમયથી નથી આવતા, કારણ કે જ્યારે વિડીયો ઉતારવાનો હોય ત્યારે આવ્યા હોય, પણ હવે તો હમણાં થાય કુમનાથ આવવાનો પણ ટાઈમ નથી રહેતો. તો કાકાને તો કાકા ઓફિસે જમતા હતા ને હવે હું નીકળી ગયો બહાર આંટો મારવા માટે. મેં કીધું થોડોક આંટો મારી આવું ને થોડોક પવન બહુ છે તો મેં કીધું થોડોક તડકો ખાઈ લઉં ને, એટલે નીકળી ગયો તો આંટો મારવા માટે. ને અત્યારે તો કુમનાથનો તળાવ પણ હાવ ખાલી ખાન થઈ ગયો છે.
જોઈ શકો છો, હવે એટલે હાવ ખાલી થઈ ગયું છે. અને જમવા ગયા હતા અને જમીને તરત વી આવ્યા હતા. અને હવે જઈશું સગલી ઘર બાંધવા જવું છે. તો હવે પહેલાં ફટાફટ આપણે કાકાની જમી લે, પછી ત્યાં જઈએ ને ત્યાં સુધીમાં આપણે બધી વ્યવસ્થા કરીને પછી નીકળી જઈએ સગલી ઘર બાંધવા માટે. તો અત્યારે જઈશું, let's go. પહેલાં તો આપણે જઈશું એક કોથળી લેવા. ક્લાસ આપણે કોથળી લઈ આવીએ ને એમાં આપણે ચોખા અને બાજરો નાખવાનો છે, તો એ પણ નાખી દઈએ. ને હવે જઈશું, પહેલાં તો નીકળી જઈએ આપણે કોથળી લઈ આવીએ ને પછી જઈએ બહાર. તો તમને મારા Vlog કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો. ને હવે ધીમે ધીમે પાછા વ્લોગની શરૂઆત કરી દઈશું, કારણ કે એટલો બધો ટાઈમ નથી રહેતો અને સગલીઘરનું ડોનેશન પણ ખૂબ વધારે આવે છે ને તમારો બધાનો સપોર્ટ પણ સારામાં સારો છે. ને હવે આપણે ધીમે ધીમે ઉનાળો પણ આવવા માંડે છે, તો બને એટલે વધારેમાં વધારે આપણે ચકલીઘર બાંધી દઈશું. ને પાણીના કુંડા તમારા ક્યાંય ધ્યાનમાં હોય કુંડા ક્યાંય તો કહેજો, તો આપણે ત્યાંથી લઈશું કુંડા. કારણ કે મારે વિચાર એવો છે કે માટીના કુંડા રાખીએ, એટલા માટે હવે માટીના કુંડા તમારે ક્યાંય ધ્યાનમાં હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. ને તમે પણ તમારા નામનું સગલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, આપણો Vlog ચાલુ રહેશે. કાકા આવી જશે અહીંયા ગૌશાળાએ માળા બાંધવા માટે ને થોડા ઘણા માળા બાંધી દીધા છે ને અત્યારે આ બે માળા બાકી છે, તો બે માળા બાંધી દઈએ. ને તો ગાય માતા કેવા સરસ છે, હમણાં અંદર જઈને તમને બતાવું. ને અહીંયા પણ ગાય માતા છે જોરદાર, એમાં કંઈ ઘટે જ નહીં. તો કાંઈ નહીં, પહેલાં હાલો ફર્સ્ટ ક્લાસ માળા બાંધી દઈએ અને તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. આનું કામકાજ પતી ગયું છે ને હવે જઈશું આપણા કામ ધંધે, કારણ કે હવે આપણો ટાઈમ થઈ ગયો છે ને. જો આ સણનું પણ બાંધવાની શરૂઆત કરી દીધી, સણનું ને આ બાંધી દીધા છે પાણીના કુંડા ને આ છે ચકલી ઘર. તો બસ હવે આવી જ રીતે સેવા કરતી રહેવાની છે ને આપણે ઘણાય ઘણી જગ્યાએ પાણીના કુંડા બાંધવાની શરૂઆત કરી દેવાની છે, કારણ કે જો આ પ્લાસ્ટિક છે પવનનું વધારે હલે, પણ જોઈએ હવે કેવું સક્સેસ છે. તો અત્યારે આ બધું બાંધી દીધું છે, તો હલાવો નીકળી જાય આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. કાકા તો આંટા મારે છે, અમારું કામકાજ પતી ગયું છે અને હવે જઈ કારખાને. આ છે આશ્રમ જોરદાર એવી.
બરોબર, જેવો તેવો કારીગર શું અરે ઘૂંટે નેવું બનાવ તો જ આ કહી દો. કેટલા દિવસ છે? બે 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 ને બે ચાર, ચાર ને એક પાંચ, પાંચ રજા છે અને કેટલા દી ભરેલા તો જ.
પાંચ હજાર કાઢ નાખ ને, પણ આ જેટલી તારીખ હોય એટલે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર.
એ સત્તર દી ઓમ
તારા ભાઈ જોગીંદર છે, તને ન ખબર હોય ને?
થઈ લીધું.
પહોંચી ગયા છીએ ઘરે ને અત્યારે ફૂલ ઠંડી જેવું લાગે છે ને હજી પહોંચ્યા છીએ ઘરે ને અમારે વીરુમાં હજી પહોંચ્યા છે ઘરે. તો એટલે તો કપડાં વપડા ચેન્જ કરી નાખ્યું, હાથ પગ ધોઈ નાખ્યું, માતાજીના દર્શન કરી લઈએ અને પછી જમી લઈએ. હજી તો જમવાના કાંઈ ઠેકાણા નથી અમારે વીરુમાં. કા વીરુમાં તો કેવા થઈ ગયા વીરુમાં?
હા, આજે જમવાનું બનાવવાનું ધોળા જ થઈ જાય, એમાં કઈ ઘટે નહીં.
વીરુમાં કે ધોળા જ થઈ જાય, એમાં કંઈ ઘટે નહીં. તો કાંઈ નહીં, હાલો હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય અને પછી ફ્રેશ થઈને હાથ પગ ધોઈને માતાજીના દર્શન કરી લઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો પહેલાં અમારી સા ઉકળે જાય ગરમા ગરમ. પહેલાં સા પીવાની અને પછી ખાવાનું, કા મમ્મી?
હમ.
તો હાલો, તમારે સા પીવું હોય તો
હા, હાલો બધા ચા પીવા. સ્પેશિયલ ચા ઘેર આવીને પીવાની.
રવિભાઈને મળતી છે
રેવડા ચા પીવે હાલ સ્પેશિયલ બને છે, મજા મજા આવશે.
હાથની.
હા, વીરમાન હાથની ચા પીવા આવતા રહ્યો ભાઈ. સેવ મમરા ખાઈ લો,
તો સા પાણી પી લઈએ પેલા, પછી કાંઈક જમવાની વ્યવસ્થા થાય ને. બાપુજી સુધારે છે ટમેટા,
ટમેટીનું શાક ખાશે.
ટમેટી શાક બનાવવાનું છે. તો હાલો પેલા સા પી લઈએ. હવે હવે જમવાનું થઈ ગયું છે ને હવે જમી લઈએ. ને આજે જમવામાં મમ્મી જોરદાર બનાવ્યું છે. જોરદાર એટલે હું ખબર છે, સરકારી. અને આ જો સંભારો પપ્પાનું કટિંગ છે. આ મારા પપ્પાએ કટિંગ કર્યું છે સંભારો. સંભારો, બાજરાના રોટલા ને મરસા. હા, શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા જ કંઈક અલગ હોય. ને આ છે અમારે સેવનું શાક છે, દેશી ટમેટાનું શાક છે. એટલે હવે મસ્ત મસ્ત હમણાં ઘાયે ઘા ઝાપટી લઈ જાઓ. વીરુમાં હું વીરુમાં
ચલો બધા વાળું કરવા.
નવા વરઘોડિયા પગે લાગવા આવ્યા હતા.
હમ, પગે લાગીને ગયા, વીરુમાં એક દીધા પૈસા સો રૂપિયા એને જલસા.
વીરુમાં આશીર્વાદ આપી દીધા. હું આશીર્વાદ આપી આપણને કે નહીં. તો કાંઈ નહીં, હાલો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ત્યાં સુધી અમે જમી લઈએ. શેર કરજો તો હું જમી લઉં. હાલો કાંઈ હા જમી લીધું છે ને હવે જઈએ બહાર આંટો મારવા માટે ને પછી પાછા આવીને વિડીયો વિડીયો એડિટિંગ કરીશું તો બાર એક વાગી જાય, કારણ કે એડિટિંગ જ એટલું રહેશે એટલે કાંઈ Vlog શૂટ કરવાનો પણ ટાઈમ નથી રહેતો ને ઘણા સમયથી વ્લોગિંગ પણ નથી કર્યું. તો પાછી વ્લોગિંગ ધીમે ધીમે ચાલુ કરીએ, કારણ કે વ્લોગિંગ તો કરવું પડે ને યાર. અને હમણાં સકલી ઘર બાંધ્યા અને કુંડા પણ બાંધવા માંડ્યા છે અને સકલીના સણના પણ બાંધવા માંડ્યા છે. તો કાંઈ નહીં, હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને. હવે જઈએ બહાર આંટો મારવા માટે ને ત્યાં સુધી તમે જમી લો, હું બહાર આંટો મારી લઉં. ભજીયા બને છે ને અમારે હેતુ ભાઈ તો સ્પેશિયલ ચિપ્સનો કારીગર છો. એ હતું કયા હતું એ તો ચિપ્સ ખાય.
ભજીયા ડુંગળીના,
ભજીયા બની ગયા છે ને માનવ ને કાકા ને બધા તો ભજીયાની બહારાટે બોલાવે છે.
પટીના હો.
હા, વટીના
પટીના, ડુંગળીના ચિપ્સ,
અને કાજી ગરમા ગરમ બનાવતા જાય.
મેથા ચિપ્સ.
મેથીના.
અને આ તો હેતુ તો સ્પેશિયલ સ્પીસ વાળો છે.
છાશ આમાંય છે ને આમાંય છે.
જો
અમારા હેતુભાઈને સીટ તો જોઈ.
ચાલો આવ્યા હતા પણ ટાઈટ ભૂકા કાઢે છે. હવે થોડીક બે ઘંટા મળી લઈને કાંઈ પછી નીચે વી જાય. તમારા ગામમાં કેવી ટાઈટ છે કોમેન્ટ કરો મારા વાલા. લા કળવાઈ મસ્ત મજાનો તાપ થાય છે, તમારે તાપવું હોય તો આવી જજો. તો તાપમાં કાંઈ ઘટે નહીં, એ તો જોરદાર તાપ થાય છે ને, તમે તાપી ગયા છે ઘરે ને આવીને પછી સીધા તો હોઈ જવાનું હોય, કારણ કે આજે છે ઠંડી બહુ અને અત્યાર સુધી તાપતા હતા તમે જોઈએ એ પ્રમાણે ને હવે આવી ગયા છીએ ઘરે. તો ફેમિલી, આ જો તમે વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. વહેલા છતાં હોઈ જજો. Bye bye.